નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરામાં ટાઇમ ઇન્વેસ્ટ કરવાની નવી પહેલ સાથે કમાટીબાગ ખાતે વિશેષ બેંક ટાઇમ બેંક ઓફ ઇન્ડિયાનો આજે શુભારંભ કરવામાં આવ્યો હતો. સમાજે આપણને ઘણું આપ્યું છે. આજે લોકો સ્વસ્થ, સમૃદ્ધ અને ખુશ છીએ. તેની પાસે સંભાળ રાખવા માટે કુટુંબ અને મિત્રો છે, પરંતુ ત્યાં મોટી સંખ્યામાં વરિષ્ઠ નાગરિકો છે જેઓ એકલા રહે છે અને સતત વૃદ્ધ થાય છે. તો તેઓની સંભાળ રાખવા માટે પરિવારના સભ્યો કે બાળકો નથી, અથવા તો દૂરના સ્થળોએ રહે છે કે વિદેશમાં સ્થાયી થયા છે અને તેઓ આવીને તેમને ટેકો આપી શકે તેવી સ્થિતિમાં નથી. તો વડોદરામાં ટાઈમ બેંક ઓફ ઇન્ડિયા બેંકની શરૂઆત કરવામાં આવી છે. આ બેંકમાં નાણાંની લેવડ દેવડ નહીં, પરંતુ ટાઈમ ઇન્વેસ્ટ કરવાની વિશેષતા છે. સામાન્ય રીતે બેંકમાં નાણાંની લેવડ દેવડ થાય છે, ત્યાં ટાઈમ બેંક ઓફ ઇન્ડિયામાં સમય ફાળવી તેની પાસબુકમાં એન્ટ્રી કરવામાં આવે છે. લોકો પાસે જ્યારે ટાઈમ હોય ત્યારે વરિષ્ઠ નાગરિકોને સમય ફાળવે, જે સમયની પાસબુકમાં એન્ટ્રી થાય છે. ત્યારે લોકોને જ્યારે સમયની જરૂર પડે છે ત્યારે તેમના માટે લોકો ઉપલબ્ધ થઈ શકે તે માટે ટાઈમ બેંકનો મુખ્ય ઉદ્દેશ્ય છે, જ્યાં વરિષ્ઠ નાગરિકોને સમય ફાળવવાની ટાઈમ ઇન્વેસ્ટ કરી શકાય છે. આજે કમાટીબાગ ખાતે ટાઈમ બેંક ઓફ ઇન્ડિયાની શરૂઆત કરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.